નમસ્કાર દર્શક મિત્રો, HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સામાન્ય રીતે સરકારી શાળાના વિદ્યાર્થીઓ કોઈ ક્ષેત્રમાં આગળ વધતા ન હોવાનું લોકો માનતા હોય છે. જોકે આ માન્યતાને ખોટી પાડતા હિંમતનગરના એક બાળકે ઇન્ટરનેશનલ કક્ષાએ ગુજરાત અને ભારત સહિત પોતાની સરકારી શાળાનો ડંકો વગાડી પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. જોઈએ એક અહેવાલ. આ છે હિંમતનગર તાલુકાની ગામડી પ્રાથમિક શાળામાં ધોરણ ચારમાં અભ્યાસ પૂર્ણ કરી પાંચમાં આવેલો સૂર્યવીરસિંહ. આ બાળકે દુબઈ ખાતે યોજાયેલી મેથેલો જીનિયસ પરીક્ષામાં પાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, તુર્કી સહિતના સત્તર દેશોના બાળકોને હરાવી અને ભારતનો ડંકો દુબઈમાં વગાડી પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. ગણિતના દાખલા ગણવાની સ્પર્ધામાં એકસો પચાસ દાખલા તેણે સાડા પાંચ મિનિટમાં પૂર્ણ કરી પ્રથમ ઇનામ પોતાના અને પોતાના દેશના નામે કર્યું છે. ગામડી પ્રાથમિક શાળામાં પોતાની માતા સાથે ભણતા શૌર્યવીરસિંહ રાણાને ગણિતમાં વધુ રસ હતો, માટે તેને હિંમતનગર ખાતે એક ક્લાસીસમાં પણ મૂકવામાં આવ્યો હતો, જેમાં માત્ર એક વર્ષમાં તેણે નાગપુર ખાતે નેશનલ, વિસનગર ખાતે ઝોનલ અને સૌથી કઠિન ગણાતી લિમ્કા અબાકસ મેથેલો જીનિયસ સ્પર્ધા જે દુબઈ ખાતે યોજાઈ હતી તેમાં સેકન્ડ લેવલમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. એક તબક્કે ત્યાં આવેલા પાંચસોથી વધુ બાળકોને જોઈને તેના માતા અને પિતા હિંમત હાર્યા હતા, પરંતુ આ બાળકે તે તમામ બાળકોને હરાવી અને પ્રથમ ક્રમાંક મેળવતા તેના માતા પિતા સાથે તેમના મિત્રો પણ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. ખાનગી શાળાઓ ભલે બહાર ઝાકમઝાળ કરતી હોય, પરંતુ ખરું શિક્ષણ ગામડી પ્રાથમિક શાળા જેવી સરકારી શાળાઓમાં મળી રહે છે અને આ વાત શૌર્યવીર રાણાએ દુબઈ જઈને સાબિત કરી આપી છે. એડિટર ઝાકીર હુસેન મેમન, HIMMATNAGAR KHABAR news.
હું ગામડી પ્રાથમિક શાળામાં ભણું છું. ગામડી પ્રાથમિક શાળા એક સરકારી શાળા છે અને મેં મારા મમ્મી પપ્પા, મારા સમાજ અને દેશનું ગૌરવ વધાર્યું છે. દુબઈ ખાતે યોજાયેલ પરીક્ષામાં મેં ભાગ લીધો હતો અને તેમાં મેં ફર્સ્ટ રેન્ક મેળવ્યો છે. અને મમ્મી પપ્પા એમ કહે છે કે હજુ તો તારે ઘણું આગળ વધવાનું છે, આ તો હજુ ટ્રેલર છે.
તને વિશ્વાસ છે આગળ વધીશ?
મને મારા પર કોન્ફિડન્સ છે હજુ પણ કે હું ઘણો આગળ વધીશ અને આવી ટ્રોફીઓ જીત જીતતો રહીશ અને દેશ અને રાજ્ય, જિલ્લા, સમાજ અને માતા પિતાનું નામ રોશન કરતો રહીશ.
મારો પુત્ર શૌર્યવીરસિંહ રાણા શ્રી ગામડી પ્રાથમિક શાળામાં જ ભણે છે, પણ અમે તેને આ ક્લાસમાં અલગથી મૂક્યો હતો. અમારી શાળામાં સરકારી શાળા જ છે, ત્યાં બધા જ વિદ્યાર્થીઓને સારું એવું શિક્ષણ મળી રહે છે. ત્યાં અમે તેને આ પરીક્ષા આપવા માટે તેને અલગથી ભણાવતા હતા, ક્લાસમાં મૂક્યો હતો અને તે ઇન્ટરનેશનલમાં પણ આગળ વધ્યો છે. અમે અમને ખ્યાલ પણ ન હતો કે સરકારી શાળાનું છોકરું પણ આટલું આગળ વધી શકે છે, જે અમે ખૂબ જ ગર્વની લાગણી અનુભવીએ છીએ.
અને લિમ્કો અબાકસની હિંમતનગર ખાતેની બ્રાન્ચમાં ગયા જૂન બે હજાર ચોવીસમાં શરૂઆતમાં મૂકેલો હતો. ત્યારબાદ નવેમ્બર માસ બે હજાર ચોવીસની અંદર નાગપુર ખાતે રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા યોજાયેલી. એની અંદર આઠ મિનિટમાં બસો સમ કરવાના હતા, જેમાં એકસો ને ઇઠ્ઠોતેર સમ આઠ મિનિટમાં કર્યા હતા અને એની અંદર એણે ફર્સ્ટ પ્રાઇઝ જીતેલું હતું. ત્યારબાદ વિસનગર ખાતે અગિયારમાં જાન્યુઆરીમાં જાન્યુઆરી બે હજાર પચીસમાં વિસનગર ખાતે ઝોન કક્ષાની સ્પર્ધા યોજાઈ. તેની અંદર પણ તેણે ચેમ્પિયન તરીકેની ટ્રોફી જીતેલી છે. ત્યારબાદ એમના જે લિમ્કોસ અબાકસના જે એમના ટીચર છે ચિરાગ સર, એમના દ્વારા જાણવા મળ્યું કે આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા દુબઈ ખાતે યોજાવાની છે, તો એમાં પાર્ટિસિપેટ કરો તો ઘણું સારું રહેશે. ત્યારબાદ અમે એમાં પાર્ટિસિપેટ કર્યો અને એની અંદર છ મિનિટમાં દોઢસો સમ કરવાના હતા, જે મારા બાબા શૌર્યવીરસિંહ રાણાએ દોઢસો સમ સાડા પાંચ મિનિટની અંદર પૂરા કરી અને દુબઈ ખાતે જે અમને સપને ખ્યાલ નહોતો એવું પરિણામ પ્રાપ્ત કર્યું. ફર્સ્ટ રેન્કમાં ટ્રોફી લઈને આવ્યા છે. એ બાબતે અમને પણ સમાજને અને અમને માતા પિતા તરીકે અમને પણ ગર્વ અનુભવીએ છીએ.